હાલો ભરો, ભરે ભર પાણી.
પાણી પાણી ભર્યું.
હાલ નળેથી ને ભર. હાલો નળે પાણી ભર્યું. આ બાજુ પાણી ભર્યું ને હાલો આ બાજુ આવી જાયજો. અને પાછી લેતા આવો પાણી. નાખી દીધું. હાલો રાખો. ધોરણ કેટલું ભાઈ? ધોરણ આઠ.
હા.
ના પ્રયોગ કેવા છે? પાણી નળેથી ભર્યું મારી સામે ને કાંઈક એવું પદાર્થ નાખ્યું ને તે પાણી ભડકા કરે મારા દીકરા. આ આયુના નેહડા વાળા છોકરા જો. તારું નામ હું?
શીરા.
ચિરાગ. આખું બોલ.
ગોયલ શીરા પ્રવીણભાઈ.
ગોહિલ ચિરાગ પરવીનભાઈ. તારું ભાઈ?
સોહાન જયદીપ.
સોહાન જયદીપ કાંતિભાઈ.
હા.
પાણીમાં ભડકા કર્યા હો. આ પ્રયોગ છોકરાને ક્યાંથી હોય ખોલ લઈ આવે. બુદ્ધિશાળી કેટલા મારા દીકરા હે. સરસ મજાનો. તો મારા વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. લે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવારના પોરમાં સરસ મજાનો બ્લોગ બનાવી લીધો. આખો દી બન્યા રહેજો. લે જય માતાજી, જય. ધોરણ છ, સાત ને આઠ, ત્રણ ધોરણ ભેગા ચિત્રકલા છે. આ સરસ મજાના પોતાની કારીગરીને કલાકારી વાપરી અને કલર સરસ મજાના લાવી ને કલર સરસ મજાના પૂરે છે ને એવા સરસ મજાના બનાવે છે. ભાઈ ત્યાં હું બનાવી દીધું? કેટલું ઝડપી બનાવ્યું. રાખી દેજે હામું. ઓલા કા ગણપતિ મહારાજ જેવું હતું ને હમણાં હનુમાન દાદા બનાવો છો. અરે વાહ, કલર સહિત હો. ઇનામ લેજો હો. સરસ મજાના કલર પૂરજો. જો સરસ મજાના આ છોકરાની કલાકારી સરસ મજાનું. છોકરાની કારીગરી અને કલાકારી જોઈને મને એવું થયું કે લાઈ એક બ્લોક કરી લો. સરસ મજાનું.
આશીર્વાદ બધાનો એ હારા છે. હા, હંતામાં દેખાય.
વાહ ભાઈ વાહ, આ આયુના નેહડા વાળા હો, મારી સંખ્યા સહી સરસ મજાના કલાકારી કરે છે.
હારા નથી દેખાતા. હા, હારા નથી દેખાતા, નથી દેખાતા હારા.
આ છોકરીઓ કારીગરી સરસ મજાની કરે છે અને કેવી રંગોળી કરી પોતાની બુદ્ધિ પ્રમાણે, હું પ્રમાણે તો બહુ સરસ સુંદર કહેવાય. વાહ ભાઈ વાહ. ને આજ તો હું સત ઉપર આવી છું, આવી નથી ક્યારે. તો સત ઉપરથી સરસ મજાનો બ્લોક બનાવવો. અરતું ફરતું અમારું ગામ છે દેરડી ને શાળામાં જોતો ખરા સરસ મજાના.
હજી થાય હંસામાં.
પાંચ જ થાય છે.
અને આ બાજુ સરસ મજાનો વાદળી સડી અને હાલી જાય છે.
આપણે
સરસ મજાનું તો હવામાન એટલું આખો ઉનાળો એનું કારણ છે આવું હવામાન જોઈએ ને તો અમને અતિ આનંદ થાય કે આખો ઉનાળો અમને બહુ ગરમી લાગી, ઠંડુ વાતાવરણ છે સરસ મજાનું. સરદાર વલ્લભભાઈનું પૂતળું ને પડખે સરસ મજાનું
અહીંયા હેઠી મોટર પડી એ બતાવો.
વાહ જી છે સરસ મજાના આપણા. તો વરસાદ ઘડીક વિરામ લીધો તો થોડીક વાર જઈ બજારમાં. બજારમાં નકરા ગાળા કાદવ ને કીચડ ને સવારથી સાંજ સુધીમાં ઝેરાન ઝાપટા ઝેરાન ઝાપટા સરસ મજાના. તો મને એમ થયું થોડીક વાર બહાર નીકળું, વરસાદે વિરામ લીધા. તે જો કેવા કીચડ છે, ઊંચા પગ લઈ લઈને હાલવું પડે, લપટીને પડ્યા હોય તો કઈ ભાંગી જાય કે નહીં આ ઉંમરે. કેવી રોટલાની ઓછાળ કરવી પડે, સાલ્યું ખખડાવવું પડે આ ઉંમરે, પછી કઈ ભાંગી ગઈ હોય ખાટલામાં કોઈ ખાવા દે ન દે ને. એટલે સરસ મજાનું આખો દી ટપક ટપક વર્યો છે. તો મને ઓલું એક ગીત યાદ આવ્યું હતું તો મને એમ થયું બે કડી ગાઈ લો. સરસ મજાની આ મારી બજાર છે, જો કેવી સરસ બજાર છે. રાજા ભરથરીનું ગીત યાદ આવી ગયું હો. જો સોનલા વાટકડીને રૂપલા કાંગસડી, બાલુડો જોગી નાવા બેઠો રે ભરથરી, નહીં રે વાદળડીને નહીં રે વીજલડી, યો સીતાના નીર ક્યાંથી આવ્યા રે ભરથરી. લ્યો તારે બસ આટલું, ફરી મળ્યા બીજા બ્લોકમાં. લ્યો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.